એ ભાઈ છેડા, એ શું લખછડા, જેના હાડમાં ના હોય હલકી વાત. અને આવા સંતને હું ચમ મોડો મળો, જાય મારો અમરાપુરનો શાહ. આ તોરલ બોલી તી ત્રણનો ગાય વંશ. આહા, જોજે જોજે. વાહ મારે અમરસિંહ, વાહ મારે શ્રવણભાઈ, મારો નરસિંહભાઈ ગઢી માસ્ટર. સંગીત છે ને વગાડનારા હારા લાયા, વગાડનાર મારા મા બાપ છે. એમના સાથે સંગીત છે એ મા બાપ છે. કેમ કે ગાડી હોય, હારી હોય તો પરાગ અને ઘૂમને મેળે જવરાય, ગાડી હારી હોય. અરે જોજે જોજે પારસ પલટાય ના રે. વાહ, વાહ, બાપુ. જોજે જોજે પારસ પલટાય ના રે. વાહ, મફારામ બાબુ, વાહ. જોજે જોજે પારસ પલટાય ના રે. તારી કદાની કિંમત થાય ના રે, જોજે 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 પારસ પલટાય ના રે.
દોષ ગુરુ જોવાથી જ્ઞાન થાય ના રે. દોષ ગુરુના જોવાથી જ્ઞાન થાય ના રે. સુખી થજો મારા વીરા. હે મુખ્ય થયેલો ચોરાશી જાય ના રે. વાહ મનોજસિંહ, વાહ બાપુ. અરે મુખ્ય થયેલો ચોરાશી જાય ના રે. જોજે જોજે જોજે, વાહ હસુ બાબા, જોજે જોજે પારસ પલટા. વાહ મારા દરબારો, વાહ મારા બાપ, વાહ મારા મુનિયાસણ બાપુ, વાહ. ઓ ભાવ ભાવ બાપુ, શું શું વગાડી નાખે. વાહ અમરસિંહ બાપુ, વાહ વાગે. હા હા હા. પત પડે તો મન થાય ના રે. ભલે વિપત પડે તો મન થાય ના રે. ગુરુ વચન લીધેલો ભૂલાય ના રે, ભૂલાય ના રે. જોજ જોજે જોજ જોજે પારસ પલટાય ના રે. વાહ અમર શેખ બાબુ, વાહ ધર્મ. પતિવ્રતા બીજાના ગુણ ગાયના રે, ગાયના રે. એ મતે ફેરો નખવાથી સતી થાય ના રે, સતી થાય ના રે. જોજે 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 પારસ પલટાય ના રે. ખૂબ સુખી થાજો. ગુણ ગાય આનંદી ગુરુ બેનો, ખૂબ સુખી થાજો. આ ગુણ ગાય આનંદી ગુરુ રાયના. ગુરુ પુરુષોત્તમ વિના તો રે વાયના રે, ના રે. જોજે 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 પારસ પલટાય ના રે. ગુરુ.
મારો કહેવાનો મિલમ, જોજે જોજે પારસ પલટાય ના, કસોટી આવશે પછી મારે ભોય પાડે, દેહની પાડે ખાલ, સતર પછી નાલ. હા, ગાડી એવરી ચો આળસ છે. શું આમ તો શું શું બગાડી ગયું મારો? ન કે તો તમારે જેવો તો વાર નથી લાગતી. મોડા રીબાશો સાંભળજો માનવ પ્રાણી દુનિયા પણ લગ્ન કરવા શેલ છે, ગુરુ કરવા શેલ છે. ગુરુ ભજનમાં જાવું હોય તો ગાજો, મફત જાજો, એમ ગુરુ ના શું મને સદગુરુ વેચાય. ન કઈ દરબાર હતા કે બરમદાય વરને લઈને રમે, બધા રમે, 10,000 મોજી સી ભાઈ. એટલે કરજ કોઈ ના ખાય ને કોઈ નહીં, જબર મોજી સી માપડી કાયમ હોતે દાડે કાયમ 10-10 હજાર લાવતી હતી. પણ કીધું કે પોસ બોભણ મોન પરા સુખાજીના લાડવા. તો એક વળી પ્રજાપતિ જોડી રહેતો હતો, એ વળી તબિયત ઠોબડાનો ધંધો કરતો હતો કે હજી વળી ગધાડીને તાવ આવ્યો. મારા કે બાપુ ગધાડીને તાવ આવ્યો છે કે તમે શું મોન્યું? કુડી કે હવે વળી રમવા મોડી? અલ્યા કે મેં વળી બોભણ મોન્યા કે પોસ તો કે સારું, ન કે એકલા કાઠું પડશે. સુકાજીના લાડવા અને દૂધની ખીચડી કે હસ મોન્યા અને દરબારે ઘોડીના પસ મોન્યા. એટલે તો જબ્બર જમવાનું બનાવ્યું, તૈયાર કર્યું અને પેલાને ફોન આવે રાખે 10 જણા. એટલે કે એ ભાઈ કે તૈયાર કરો, કે તૈયાર પડ્યું છે, કે આસન કરો. હજી પેલા તો આવીને ઊભા રહ્યા. એટલે ભરવાસિંહને કીધું મોટિયાળે કે બાપુ કે હા, એટલે એટલું કંઈ નહીં આવડતું કે ચમ? પેલા તો ઊભા એટલે આવી અને આપણને કે બેહારો ને પૂરી ના હોય બેહારો કે. એટલે કે એ કે ભૂડે સ્વામી અમારે જમવું એટલે આ શું ફેરવવાનું? આ કાજ ખારી હતી મેઠિયા.